હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનો સવાર થઈ ગયો છે ને સવાર સવારમાં છે ને આપણે Jack Bhai નો છે ને આપણા ઓલામાં ફોન આવ્યો છે. Jack Bhai ને કંઈક કામ છે તો મારે ને આપણે લીલેશભાઈને કંઈક જવું છે. હવે શું કામ છે એ તો આપણને ખબર નથી, પણ કંઈક કામ છે. કા ભાઈ?
હા, એનો ફોન આવ્યો એ કે હું પરવીનને ફોન કરું તો પરવીન કારખાને ગયેલો હતો, એને ફોન કરી ઘેર આવ્યો તો મેં કીધું મને લેતો જ આવે.
હમ
તો
હમ આ ભાઈને ઓલામાં ફોન આવ્યો ને આપણા ઓલામાં ફોન આવ્યો, તો અમે બે જઈએ છીએ. ના કંઈક કામ છે પણ શું છે એ કંઈ કીધું નહીં, તો ના જાય પછી ખબર પડે. કાં લીલેશભાઈ
બહુ હાર્ડ કામ હોય ને તો વિયાવાનું થાય આપણે સોરાયા.
એવું કરવાની?
હા,
તો ભાઈ હાડ તો હોય તો પછી ભીં પડી જાય તો પછી ન મજા આવે, કારણ કે તો બી આવવાનું હોય, છટકાવી જવાનું હોય. તો જઈએ અત્યારે Jack Bhai ની વાડીએ પોગી જાય ને અહીંયા છે ને પતરાનું કામ ચાલુ છે. જો Jack Bhai ની તો અહીંયા બળ કરે છે, અહીંયા આપણે મૂળજીભાઈ બળ કરે ને હવે હું અહીંયા જાઉં છું માથે બળ કરવા, તો ઘડીક વાર ચડાવી પતરા. પતરાની હાથ ચડાવી દેશે. જો અલ્લા પણેલી ત્યાં લગ્ન હાથ ચડાવી દીધી છે. હા હા, પાણી પીવું લેતા હો, ગરમી થઈ ગઈ. તમે ગોલા કઢવી નાખ્યા, અમારા લીલેશભાઈ ગોલા નીકળી ગયા. તો આ બે બે હેઠે હતા ને આપણે છે ને માથે હતા, આપણે એટલા ચડાવ્યા છે. ને આમાં ને ભાઈ અત્યારે તડકો તપી ને પગ તપી ગયા છે ફૂલે ફૂલ, કારણ કે બહુ ભીડ પડે એ માથે. ને આમાં છે ને બધું કષ્ટી વાળું છે થોડું થોડું, એટલે કેવરાવે બેક. તો આપણે તો ગરમીના પલળી જશે ને આપણે Jack Bhai ના પતરા સડી જશે, એટલે લગન સડી જશે. ને હવે છે ને એની અંદર આપણે બોલ ને એવું મારવાનું છે. ને અત્યારે છે ને આમાં ચપલા વગરનું રહેવાતું નહીં, એટલું બધું તપી ગયું છે ને આપણે મોઢે દેખાતું હોય કેટલું તપી ગયું છે. તો હવે પાણી બાણી પી આવીએ. ભાઈ બહુ ભીડ પડી ગઈ, કારણ કે તડકો તો એવો છે આજ, એટલે બે વધારે ગરમી થાય છે. હવે છે ને માથે લોકને એવું મારવાનું છે, એ મારી દઈએ. જો આમાં માથે બધું બાકી છે તે મારી દઈએ. આપણે જનકભાઈ છે કે ગરમી તો કરાવી દીધી, પણ આપણે ટાઢું કરે છે.
બાર
સોડા આવી ગઈ છે. ભાઈ તમારે નથી
પીવી છે ને પીવી છે,
હે?
પાછું દુકાન જવું પડશે.
કેમ
લોક મોટા પડ્યા હતા
પણ અત્યારે ન બદલાવાના, પછી ખાઈ પીને તમારે નીરજ
તો
એટલે લોક લેવા જવા પડશે પાછા.
હાંજના.
લોક લેવાની મોટા પડ્યા.
મોટા પડે એવું છે.
હમ
હા તો હવે નિરાયત નિરાયત બદલે ને અમે સોડા પી. તો આપણે જનકભાઈ જમવાનું બનાવી નાખ્યું છે ને જનકભાઈ છે ને આપણે માટે સ્પેશિયલ સેવ બનાવી છે. જો હે
મેં નહીં આપી, મેં
એ જનક
કેમ?
મારા બાઈ બને.
હા, આપણે લાફો છે ને સેવ બનાવી છે ને આપણને છે ને ભાઈ સેવ બહુ ભાવે ને અમે છે ને સ્પેશિયલ અહીં સેવ ખાવા જ આવ્યા.
બહુ ભાવે. ખોટું બોલે, હમણાં ખાવી નહોતી એમ કહેતા તો આમાં નાખી દો સેવ ખાવે.
નહીં નહીં, એટલે ભાઈ સેવ છે ને આપણને મીઠી લાગે, કારણ કે છે ને આપણે અણમાં ખાધી જ નહોતી ને આ જનકભાઈને એને અણમાં પડાવી સેવ, તે આપણે ખબર હતી કે જનકભાઈને બનાવી છે તો આ ના સેવ બનાવશે. મહેમાની કરવા જાય એટલે આપણે આવી ગયા મહેમાની કરવા. જો હું લઈને તો બે આવ્યા.
એવું નહોતું, તો પતરા ફિટ કરવા નતા કે?
એટલે કાં લઈ ભાઈ?
હા સેવ.
પણ એવું ને પતરા ફિટ કરવાના હતા આ જનકભાઈના, પણ આપણે ખબર હતી એમ.
હા, એ બનાવી બનાવી સેવ બનાવી.
ના ના, મને મારે ઘેરે હે ને મને પૂછતા કે તારે અહીં ખાવાના કે હું કહું નહીં, ના ખાઈ લે, ના હેવ બનાવી છે ના ખાઈ લે.
તને ખબર હતી સેવ બનાવી છે?
હા, એ ભાઈ રીલેશભાઈ, આપણે ના ઘેર શું પૂછતા
અને ભાઈ ખબર હતી સેવ બનાવી.
હા,
પૂછતા મને ખબર હતી કે આપણે હે ને ભાઈ આ જનકભાઈ હેવ બનાવી હેવ ખવડાવશે, કે હવે આપણે હેવ ખાઈ લઈએ. જનકભાઈ ખવડાવી દીધું, પીવડાવી દીધું ને હવે ભાઈ દીધું જનકભાઈ.
હાલો, મારે જવું છે ગામમાં, નહીં બાજુના ગામમાં જવું પડશે.
ગામમાં આવું? હે, બાજુના ગામમાં જવું?
ગામમાં નહોતો મળવા લોક ને એવું
હા, ઈવડાને ભાઈ છે ને હજી આ પતરા છે ને એને લોક ને એવું લેવા જવાનું બાકી છે, એટલે હે કે એને આમાં થોડાક માર્યા ઓલા પણ લગન, પણ એ દરેક ઢીલા પડે છે, એટલે એને હે ને હવે બીજા લોક મારવાના છે. ને આપણે ગાડી છે ને ઓલા પણ તડકે પીડીને તપી જ જાય છે. મારે લીલેશભાઈ જવું.
કીધું સાઈ મૂકી ગયા, કીધું નહોતું સાઈ મૂકી ગયા.
હે ના ના, અમારે ભાઈ હવે તપી જઈએ તો ઘડીક વાર તપી ગઈ.
મેં તમને પેલા ગાઈસ કીધું તો ભી પડશે તો હું વી આવી, પણ આ માણા એવો છે કે મને ગાડી લાવવા ન દીધી. એની ગાડીમાં લેવા મને છેતરી જોઈએ.
એ ભાઈ મેં હું ને છે આ તો ખાલી તડકે પડીને હું ગરમ થઈ ગઈ છે, બાકી આપણે એવું કઈ હોય નહીં. તો એ તો ઘડીક વાર ટાળી થઈ જાય, આગળ ઘડીક વાર બેસી છે કે એટલે થોડીક લીહ થઈ જાય. ખાધું?
બમ ઉપર દમ થઈ જાય, બમ ગરમ થઈ જવાના.
હા, એ બમ ઉપર.
મોટા તીડકો કેટલો છે?
હા, તો અમે ભાઈ જઈએ હો ભાઈ, હવે
કાંઈ thank you ભાઈ, તમે અમારું કામ કરાવી દીધું. ક્યારેક અમે ને હવે તો બ્લોક મેચ કરવાના છે બસ, એ તો થઈ જાય.
કામ હોય તો રહી કરી દેવો ને. હા, તો અમે જઈએ, કાંઈ વાંધો નહીં.
પતરા મેન ચડાવવાના હતા અમારે.
Six and a half hours later.
અમારા ભાઈ જો ધંધો જવા ગયેલા હતા ભાઈ, કા ભાઈ મેળ આવ્યો કઈ ધંધામાં?
હા, હવે કાલ ફોન આવશે.
ફોન આવશે.
હા.
હમ એ ભાઈ છે ને અમારે એક નાનો મોટો બિઝનેસ ચાલુ કરે છે, એનો ફોન આવશે. હું છે એ તો આપણને ખબર નહીં. એ ભાઈ ગયેલા હતા. આમ કી ગામમાં ગયા?
પાલીતાણા.
પાલીતાણા. પાલીતાણામાં ગયેલા હતા, કારણ કે પાલીતાણા ગયેલા હતા ભાઈ એનો ધંધો જો, પણ કાંઈ હજી કંઈ ફોન બોન આવ્યો નહીં, આવશે એટલે ખબર પડશે. પછી હું કાંઈ કે એમ તો ભાઈ હશે નહીં એટલે તમને જણાવ્યું. ને આપણને ખબર હોય તો આપણે પહેલાં એક વાત કરી છે દાડિયાભાઈની. એ દાડિયાભાઈ છે ને આપણે ક્યાં દુના આપણી ઓલે ને ઓલે કામ કરે છે, જો કેમ પણ એને કામ છે ને હોપેલું છે ને એ કામ પૂરું જ કરે છે. કેમ બેઠા કેમ ઉડી જાય, કારણ કે આપણે છે ને હળી કરીએ એટલે ઉડી જાય. મારા બાએ છે ને રસોઈનું કામ ચાલુ કરી દીધું છે.
અહીંયા વાહ આવ્યા
હે હે
ધવાડો વાહ આવે તે.
વાહ, હવે થાય.
હમ
હમ હેનું શાક હેનું મેઘું?
ડુંગળી, બટાટા ને ટમેટા.
વાહ વાહ, એટલે ટમેટા
ટમેટા થોડા છે, ડુંગળી.
ડુંગળી લાટ છે, ડુંગળી લાટ છે.
બટેટા લાટ હોય ને.
હમ બટેટા લાટ હોય.
હમ ડુંગળી, બટાટા, ટમેટા.
હમ તમે માવો બનાવો તો બે પાત્રા ખવડાવજો.
હા, વાંધો નહીં.
હા એમ. જલુભાઈ તમારે ખાવાને માવો? જલુભાઈ હે એ ગામમાં પડે વાનો હે.
વાગે એમ. તમારે ગાડી એક લઈને જવાની હોય ને બેને બેહવાનું હોય, નકર મારે ગણે બધા આવવાનું, વાનાના ફજ્યા દેવા જવાના હતા.
હમ હમ હા તો શાક બનાવી નાખો. અમારે જલુભાઈ છે ને ભાઈ ડીજે બનાવેલું છે, એટલે જલુભાઈ હા ડીજે તમારે બાંધવું હોય તો કહેજો ભાઈ. હમણાં છે ને લગ્ન ગાળો હાલે છે ને, એટલે હે ને ઓર્ડર ઉપર ઓર્ડર આવે છે ને, એમાં જલુભાઈ છે ને ઓપરેટિંગ કરે છે. જો કેમ ઓપરેટિંગ ભાઈ સારું ફાવે છે એને ને, એ તમારા લગ્નમાં ગમે બાંધશો ને તો એ ડિસ્કો કરશે ને ડીજે એનું આવશે, એટલે તમારે બાંધવું હોય તો ભાઈ કહેજો. જો હા હનુમાભાઈ વારો નહીં આવતો, કારણ કે ડીજે બાંધવું તો ભાઈ બુકિંગ વધારે, આગું ફોન કરી દેજો. જો આ ડીજે છે ને આ ભાઈ ઓપરેટર છે જલુભાઈ. કાં જલુભાઈ? એટલે હે ને ભાઈ બુકિંગ કરાવી નાખજો વહેલા. હે ભાઈ શાક બનાવે છે ને આપણે ભાભી જો રોટલા બનાવવા મળ્યા છે. હા એટલા રોટલા બનાવેલા છે ને અહીંયા ભાઈ બહાર છે ને માખી બહુ ઉડે છે ને આ ચૂલો છે ને એ ધવાડો વધારે કાઢે છે એવું ભાઈ.
ગરમી બહુ થાય ભાઈ. એક કોમેન્ટમાં એમ જરૂર કહેજો કે રોટલા બા જેવા તો મારે નહીં થતા હોય.
હા એવું હોય, એટલે બહાર એકા ન થાય, એને કેટલા વર્ષનો અનુભવ હોય, તમે ડાયરેક્ટ બનાવો એમ થોડું હાલે.
હા તો તો
આ ભાઈ જો રોટલો ખાવે, આ ભાઈ રોટલો રોટલો ખાવે હે
બા જેવા બનતા જ નહીં, પણ બા જેવા બનતા જ નહીં એમ.
એમ બને. એ હવે ગટપણ આવી ગયું બાને, તમે હજી જવાન કહેવા તો
એમ ન કહેવાય, બા કહેવાય એ હાહુ કહેવાય ને આપણે અમે હો કહેવાય. હો માં હાહુ માં કેટલો ફેર પડે.
એવું કઈ ન હોય, વહુ ને હાહુ ને એવું કઈ ન હોય. એવું હોય બા, વહુ નું ને હાહુ નું બધું એને માન્ય છોડી જ ન હોય હે બા.
મને છોડી હોય.
તો એ અમે રોટલા બનાવવા એવું હોય,
હમ
તો હાહુ કે હા આવે લેવાય ને વહુ કાલે મારે આવ્યું કહેવાય.
હાહુ એ હાહુ કહેવાય ને વહુ એ વહુ કહેવાય ને એવું હોય કઈ?
વહુ છે હારા રોટલા છે, હાહુ છે હવે વાકે સુકા છે.
એવું હોય એમ કેમ તમારે તેને હારા દાદા હે બા
હમ કોક ને એમ હોય એમ શીખું ધીર્યું.
એવું હોય. ચીકડી આપણે ને અહીંયા છે ને ચીકડી, એમાં ક્યારેક ક્યારેક ચીકડા પાકે નહીં બા?
હા હા હવાર પછી હાવ અત્યારે દરેક ને દેખાડું જલુભાઈ ને.
હમ સવારમાં પાકી જશે. હમ ને આપણે છે ને ભાઈ આજનો વીડિયો છે ને અહીંયા સુધી વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.
એ મને તું ખાતો નથી.